પોરબંદરવાસીઓના પ્રિય સ્થળ ચોપાટીનો આવતીકાલે તારીખ 19ના રોજ 87મો સ્થાપના દિવસ છે. વર્ષ 1936માં તેનું લોકાર્પણ થયું હતું, ત્યારથી આજે પણ આ સ્થળ શહેરીજનો તેમજ પ્રવાસીઓનું સૌથી ફેવરિટ સ્થળ છે.
પોરબંદરની ચોપાટી માત્ર સૌરાષ્ટ્ર, ગુજરાત કે ભારત જ નહીં પરંતુ વિશ્વભરમાં વિખ્યાત છે અને અહીં બારે માસ દેશ વિદેશના પર્યટકો ઉમટી પડે છે. આ રમણીય ચોપાટી કે જેનું 88 વર્ષ પહેલા ગવર્નર જનરલ વિલિંગડનના હસ્તે મહારાણા નટવરસિંહજીની ઉપસ્થિતિમાં લોકાર્પણ થયું હતું. પોરબંદરના કનકાઈ મંદિર તરફના દરવાજાની દિવાલ પર તેનો શિલાલેખ જડી દેવામાં આવ્યો છે, જેમાં "Willingdon Marina open by His Excellency Earl of Wellington Victory and Governor General of India on 19 January 1936" લખેલું છે. ઇતિહાસવિદ નરોત્તમભાઈ પલાણે જણાવ્યું હતું કે પોરબંદરના પ્રજાવત્સલ રાજવી મહારાણા નટવરસિંહજીએ ખાસ રસ લઈ પોરબંદરની ચોપાટીના નિર્માણમાં ખૂબ મહત્વનું યોગદાન આપ્યું છે. porbandar નગરના લોકો શાંતચિત્તે સમુદ્ર સંગાથે બેસી શકે તે માટે સુંદર અને આ રમણીય ચોપાટી તૈયાર કરાવી હતી. એક બાજુ ગાંધીજી અંગ્રેજોને દેશવટો આપવા માટે કટિબદ્ધ બન્યા હતા, તેવા સમયે પોરબંદરમાં સમુદ્ર કિનારે અંગ્રેજોના રાજમાં જ ચોપાટીનું લોકાર્પણ થયું હતું. ગવર્નર જનરલ વિલિંગડનના નામે જ વિલિંગડન મરીના એવું ચોપાટીનું નામ અપાયું હતું અને લોકાર્પણ સમયે વિલિંગડન ઉપરાંત પોરબંદરના લોકપ્રિય રાજવી નટવરસિંહજી ઉપરાંત નગરજનો પણ સાંજના સમયે ઉપસ્થિત રહ્યા હતા. ચોપાટી ઉપર અનેક એડવર્ટાઇઝ એન્ડ ફિલ્મના શૂટિંગ પણ થઈ ચૂક્યા છે. ખુશ્બુ ગુજરાત કીના માધ્યમથી વિશ્વભરમાં પોરબંદરને પ્રસિદ્ધિ અપાવનાર અમિતાભ બચ્ચનની એડવર્ટાઇઝના શૂટિંગનો અમુક હિસ્સો ચોપાટી ઉપર પણ કંડારવામાં આવ્યો હતો. બિગ બી અમિતાભ બચ્ચન ચોપાટી પર આવેલા વિલા સર્કિટ હાઉસ ખાતે રોકાયા હતા અને સવારમાં મોર્નિંગ વોકની મજા પણ ચોપાટી ઉપર માણી હતી. અનેક કલાકારો અને ઊંચા ગજાના રાજકારણીઓ, ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ porbandar આવી ચૂક્યા છે, ત્યારે વિલા સર્કિટ હાઉસમાં આરામ કરે તેવા સમયે ચોપાટીનો નજારો જોવાનું ચૂકતા નથી. porbandar સહિત ગુજરાતને વર્ષ 1998ની સાલમાં ભયંકર વાવાઝોડાએ ધમરોળી નાખ્યું હતું. એ સમયે શહેરની રમણીય ચોપાટીને કુદરતે ખેદાન મેદાન કરી નાખી હતી. ત્યારે વાવાઝોડા બાદ ચોપાટીના નવસર્જનની જવાબદારી ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સ નામની વેપારી સંસ્થાએ સંભાળી હતી અને તંત્રની મદદથી નવસર્જનની કામગીરી હાથ ધરી હતી. ત્યારબાદ ફરીને ચોપાટીમાં સમય જતાં નુકસાન થયું હતું. તૂટેલી ફૂટપાથો સહિત બેઠક વ્યવસ્થામાં પણ ભાંગતૂટ થઈ હતી. આથી વર્ષ 2017માં પ્રવાસન વિભાગની ગ્રાન્ટમાંથી 13 કરોડના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે. પોરબંદરની ચોપાટીને વિકસાવવા માટે છેલ્લા એક દાયકાથી અલગ અલગ પ્રકારના બાંધકામો ખડકી દેવાયા છે, જેને કારણે રેતી ઉપર બેસીને સમુદ્રની મજા માણવી એ ભૂતકાળ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે.
બધી બાજુએથી પોરબંદરની ચોપાટીને બંધ કરીને ત્રણેય બાજુ દરવાજા મૂકી દેવાયા છે. તો હાથી લસરપટ્ટીવાળા મેદાનના આગળના ભાગે વિકાસના નામે દિવાલો બનાવીને રેતીને બદલે સિમેન્ટના બ્લોક પાથરી દેવામાં આવ્યા છે. ગાંધી સ્મૃતિ ભવન આગળનો બગીચો નામશેષ બની ગયો છે. રેઢિયાળ પશુઓ ચોપાટી ઉપર અવારનવાર લોકોને ઢીંકે ચડાવે છે. એટલું જ નહીં, પરંતુ લાખો રૂપિયાના ખર્ચે બનાવેલા શિવાજી બાગમાંથી બાળ મનોરંજનના સાધનો થોડા સમયમાં જ તૂટી ફૂટી ગયા છે અને ચોપાટી ઉપર બાળકોને મનોરંજન મળે તેવી કોઈ જ વ્યવસ્થા ઉપલબ્ધ નથી. આ ચોપાટી અનેક લોકોનું રોજીરોટીનું સ્થળ છે, તો શહેરીજનો મોર્નિંગ વોક, ઇવનિંગ વોક તેમજ ફરવાનું અને દરેક તહેવાર ઉજવવા માટેનું ફેવરિટ સ્થળ ચોપાટી જ છે. પરંતુ તાજેતરના બિપોરજોય વાવાઝોડા બાદ અનેક સ્થળે બેઠક તૂટેલી ફૂટેલી હાલતમાં છે, તો સ્મશાનની દિવાલ નજીક તો રસ્તો જ બેસી ગયો છે. ત્યારે તેના નવીનીકરણના કરોડો રૂપિયા પાણીમાં ગયા હોય તેવું પણ લાગી રહ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.